જય માતાજી. 11 વાગી ગયા, નોકરી ઉપર આવી જઈએ આજ તો. આજે ગુરુવાર. એક બિયરની ડિલિવરી આવવાની હતી, આવી ગઈ છે. 79 case, 79 case આવી ગયા. હવે જોઈ લઈએ બધું શું શું છે એ. મહાદેવ, ડબલ ડબલ મોકલી દઈએ દર વખત. સેમ પ્રાઇસ હોય છતાંય કંઈ ડીલ બિલ હાલતા નહીં, ઠોકમ ઠોક કરે મારા હારા. આઈસ્ક્રીમ વાળો ઓર્ડર લેવા આવી ગયો. હા, જો પેલો ટોપી વાળો દેખાય, આઈસ્ક્રીમ વાળો છે, ઓર્ડર લે.
All right.
Good good buddy.
Have a good day.
You too. જો સાહેબ, મોસ્ટર કાલ આવ્યા તો માં જે ભરવાનું બાકી મેં લેવા તો હાલ યાદ આવ્યું હો, તો ભરવાનું ચાલુ કરીએ મોસ્ટર. માં જે ભરાવે જતા રહ્યા, કાલે આવ્યા હતા ને તે. તો હાલ આપણે ફિલઅપ કરી દઈએ મોસ્ટરનો. આખું કુલર જ છે, બધી અલગ અલગ છે એટલે બધી ફ્લેવરો મોસ્ટરની. આ આખો ટ્રેક, આખો થપ્પો મોસ્ટરનો જ છે બધો. બધી અલગ અલગ ફ્લેવરો મોસ્ટરની. આવી રહ્યો. આ બધું પાણી પાણી ઓછું થઈ ગયું, હવે લેવા લાવવા નવું આવી ગયું છે. સાહેબ, કોણ ક્યાં મજૂરી નહીં? આ જો મજૂરી નહીં, જો છે ઊંચું કઈ જવું પડે છે. ટુ વ્હીલનો ટાયરના પંચર પડી ગયો, શું કરીએ તાણ? જો સાહેબ, હાલ કેટલા વાગ્યા છે? 4:12 થઈ ગયો. તારીખ નહીં, તારીખ તો અહીં ઊંધી જ લખાય, 23/1/2025, પણ હાલ 4:12 થઈ ગયો. ઓકે, જો આપણે બહાર જઈએ, હાલનું કેવું છે વેધર? પહેલાં 4 વાગતા હતા ને ભાઈ, અંધારું ગોળ થઈ જતું હતું. અત્યારે જો હજી અજવાળું હોય ને કમ્પ્લેટ, એટલો દિવસ લોબો થયો. કારણ કે પહેલાં તો શું, 4 વાગતા હતા, અંધારું ગોળ થઈ જતું હતું, લાઇટો ચાલુ કરી દેવી પડે આ રહી બહારની ટોટમની. અહીંયા તો જો હાલ બી તો કમ્પ્લીટ સૂર્ય દેખાય છે હજી, એટલે હજી અંધારું થયું નહીં. એટલે અંધારું થોડો દિવસ લોબો થયો એનું મિસ કહેવાય. હજી સ્નો ઓગળ્યો નહીં આ બધો, ઢગલે ઢગલા જ પડે હજી એમને. લાલ લાઇટ પેલા આમ થાય ને, આ રહ્યું, એની અંદર બધા ઊભા રહે ગાડીઓ. Single light, same gas station.
અત્યારે હાલ ક્લીન છે વાતાવરણ. નકર શું કે એકદમ ઠંડુ હોવું જોઈએ, અત્યારે ઠંડુ જ છે બહાર. આ બસ અહીંની સ્કૂલ બસ, જો અહીંની સ્કૂલ બસ, એને જે સ્ટોપ લખેલી સાઈન ને એ બાટીઓ પર ને તો કોઈ આગળ જઈ ના આખ. હું હાલ મોસ્ટર ભરતો હતો તો મોસ્ટર જો આ બધા કમ્પ્લીટ ફૂલ ભરી દીધા, પણ હાલ બી આપણા જોડે સોલ્ડ આઉટ છે, એ છે નહીં એટલે ખાલી છે. જે વસ્તુ નહીં એ ખાલી છે, બીજું બધું ભરી દીધું. કેટલી બધી ફ્લેવર છે મોન્સ્ટરની, આખું મોન્સ્ટરનું જ છે કુલર. હા, એને ભરવાનું ઇનામ આવે, પણ મારે જે ભર્યું નહીં એટલે અત્યારે ભરવું પડે. આમ તો ખાલી થાય એટલે જ આપણે ભરવાનું આવે. મૂકવાનું રહી છે. લોટરી રમવા માંડ્યો અમીગો. Yes amigo, lottery right now, lottery play lottery. જો ઘસ you right now scratch yeah.
Nada.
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 No nada.
Nada. Es número 2.
No number dos. Bueno.
No. Malo.
Malo.
Sí.
Oh, no bueno.
5, 12,
12, 39, 15, 3, nada.
15, 3, nada.
Ok, otra más. Número 7, 10 dólares. 10 dólares. Días.
Thank you.
Gracias.
Nos vemos.
Boa sorte.
It's trash, please. Trash.
Trash?
Trash, trash.
No, it's Spanish.
Basura.
Basura.
Sí, señor.
Basura.
Basura.
Spanish માં basura. Basura?
Basura es trash. Sí,
Uno, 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 my language, one. એક.
Oh, sí.
એક.
એક.
બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
બે. ત્રણ. ચાર. પાંચ. છ.
સાત, સાત, આઠ, નવ,
Wow, સાત. સાત. And. And is six.
Eight, ocho.
Oh.
No, ના, નવ.
No is Nueve.
Nueve. Yeah, sí.
Okay.
દસ, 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 Días.
Nos vemos, amigo. Adiós. Dos.
Dos, દસ.
Dos. Dos in my language is two.
Two. <laughs> Gracias.
Hey, bye.
Bye.
જો સાહેબ, આન જાતે કાર્ડ અંદર ભરાય ને નંબર 1માં પેટ્રોલ પૂરી, ડીઝલ પેટ્રોલ પૂરી રહ્યો. જો આ રીતે ઇન જાતે જ બહાર જ ઓલરેડી ભરાઈને જતો રહેશે બારોબાર. નંબર આપેલા 1થી 8, 1થી 8 નંબર આપેલા છે, બરાબર. હવે એક નંબરની નોઝલ ઉપર એ ઊભો છે, બરાબર. તે હવે એક નંબરની નોઝલમાં એ રહ્યો કમ્પ્લીટ, અંદર કાર્ડ ગાળવાનો બહાર જ આવે ઓપ્શન, બરાબર. નંબર પણ પાસવર્ડનું બધું બહાર જ ઓટોમેટિક એ ઉપર રહીને જતો રહેશે. અહીંયા બતાવે જ છે એક નંબરમાં, જો ફ્યુઅલ ચાલુ છે એવું બતાવે છે, બરાબર. હવે એ ભરી રહેશે ને એટલે અહીંયા કેટલાનું ભર્યું એ બતાવશે, પણ હજી ભર જ છે એ રહ્યો, ચાલુ જ છે એને. આપણે ચાલુ રાખીએ. એને કેટલાનું ભર્યું શું છે એ આપણે જોઈ લઈએ. હાલ બી અંદર બતાવશે, એ રસીદ માગે તો અંદર રસીદ મળી જાય અંદરથી. જો એ એને નોઝલ મૂકી દીધી. જો એ વાંકીને આ નીકળી ગયો. કેન્સલ કરી દેશે, ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટ કરી દેશે, એટલે એના ખાતામાં પૈસા કપાઈ રિસિપ્ટ નીકળશે. રિસિપ્ટ લઈને જતો રહેશે. એની રિસિપ્ટ લેવી છે તો રિસિપ્ટ નહીં લેવી એને. એ નીકળી ગયો. એ હવે હેડ પતી ગયું. હવે હું બતાવું, આ નીકળેલો બતાવું. એ તો જતો રહેશે, બરાબર. હવે હું બતાવું એ રે કે જે એને કેટલાનું પૂર્યું. જો એને 30 રૂપિયાનું પૂર્યું છેલ્લે કરંટ સોલ્ટ બતાવો ને કરંટ, એ 30 રૂપિયાનું પૂર્યું. રિપીટ રિસિપ્ટ, રિસિપ્ટ કરો, 30 રૂપિયાનું બતાવી દેશે. જો 30 રૂપિયાનું નંબર વનમાં નોઝલમાં 30 રૂપિયાનું પૂર્યું ટ્રાન્ઝેક્શન. ગેસનો આખે આખો વિડીયો બનાવીશ હું, ગેસનો આખે આખો વિડીયો બનાવી, ગેસ સ્ટેશનનું કેવું છે, શું છે બધું. આ તો હું શું તો બેઝિક થોડું થોડું બતાવી દીધું એમ કહો. એટલે નેક્સ્ટ વખત હું બનાવીને વિડીયો એ વખત બતાવી તમને કે કઈ રીતે વર્ક કરે છે, શું છે, બહાર કઈ રીતે કાર્ડ ઘાલવાનું, કેટલો ભાવ ચાલે છે, કે ડોલરમાં છે, કેટલા ડોલર ઇન્ડિયન કેટલા પૈસા તો હોય, એ બધું હું તમને બતાવીશ. બીજું તો કોઈ હોતું નહીં એની અંદર. ઇઝીલી એકદમ જાતે નોઝલ લઈ લેવાની અને અંદર ગાડીમાં પૂરી દેવાનું. જો આપણે ઇન્ડિયામાં બધા માણસો રાખીને પૂરીએ, અહીંયા ઓટોમેટિક હોય, ઓટો બંધ થઈ જાય કે તમારે ધારો કે 12 વાગ્યાનો ટાઈમ કે 11 વાગ્યાનો, 24 અવર્સનો, તમે જે પ્રમાણે પેટ્રોલ પંપનું નક્કી કરેલું એ પ્રમાણે ઓટોમેટિક બંધ થઈ જાય. એટલે એવું કોઈ કરપ્શન કરીને જતું ભાગી જાય કે પૂરીને જતું રહે એવું કોઈ થાય નહીં એની અંદર. એ હું ફૂલ વિડીયો બનાવી એટલે તમને બતાવીશ, બરાબર.
સાહેબ, 5:30 થયા ખાલી. છો થાય બહાર કેવું અંધારું થઈ ગયું જો. 5:30 જ થયા હજી સાંજના, લાગે 9 વાગ્યા. હમણાં કેવું હતું, 4:30 આસપાસ કેવું હતું, એકદમ અજવાળું જેવું. અત્યારે કેવું થઈ ગયું, એકદમ અંધારું. 9 વાગ્યા રાતના. એટલે ખાલી 10 કે 15 મિનિટની અંદર આખે આખું વાતાવરણ ચેન્જ થઈ જાય અને ઠંડી પણ વધી જાય રાત પડે એટલે. Yeah, mucho?
Mucho dinero para ti.
Para ti. 19. 19. 44.
19.44.
Mucho cerveza.
No, poquita.
ગાડી આવી ભાઈ, ગેસની ગાડી આવી ગઈ. That's it, buddy. જેને વાર્તા આવડતી નહીં ગાડી. કેવું હું ટેન્કર લઈને આવ્યો વર્ષે ચમનું. હજી ટ્રક પેલાને વરી નહીં શીખ આવડતી નહીં કહું. જો એનું ટાળું કેવું ટેમ્પો. હા, હું એને જઈને કહી આવું. You here go. This side way. No, this side. અમારે તો ગેસ પતી ગયો, ગેસ નો ખવા આવે. મા દેના લોબુ ઠાઠું લઈને આવ્યો, વળતું જ નહીં. સિગ્નલે પહોંચ્યો છે. સિગ્નલે વરીને આવ્યો.
What's problem? Jump, jump.
Jump.
Oh, other guy coming, I asking, okay? Other car coming, I asking. You right now jump, yeah? Okay. This one no have a right now move the truck. કેવો ટ્રક, કેવો ટર્ન માર્યો.
Why you got me on camera?
Camera?
Yeah.
You see? જો આપણો જમ્પ મારવા માટે લઈને આવ્યો. ગાડી બગડી, જમ્પ મારશે. Oh, start. You want a battery?
Thank you.
Okay, no problem.
વચ્ચો વચ મૂકીએ ને ગાડી ભાઈ, ખાલી કરીને નીકળી જશે. હવે ખાલી થઈ જાય ગાડી. 20 જ મિનિટ લાગે ખાલી થતા. બોલો, 11,000 લીટર 20 જ મિનિટ થાય ખાલી થતા. રેડી. એ ખાલી કરીને ગયો ને, આપણે સ્લીપ આપણે અહીંથી કાઢી લઈએ. પ્રિન્ટ આ સ્લીપને આપણે જોઈ લઈએ કેટલો ગેસ આવ્યો એ ટોટલ ચેક કરી લઈએ.